સુરતના સુવાલી ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસે આવેલી ટાંકી નજીક રહેતા દંપતીનો મૃતદેહ મળી આવ્યો હતો. પાડોશી દ્વારા રૂમનો દરવાજો ખખડાવ્યા પણ દરવાજો ખોલવામાં ન આવતા અંદર તપાસ કરી હતી. પતિનો મૃતદેહ લટકેલી હાલતમાં જોવા મળ્યો હતો અને પત્ની જમીન પર પડેલી હોવાનું જાણવા મળ્યું છે. પાડોશી દ્વારા પોલીસને ફોન કરી જાણ કરાતા હજીરા પોલીસે ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરી હતી. હાલ તો પતિએ જ પત્નીની હત્યા કરી આપઘાત કરી લીધો હોવાની આશંકા સેવાઈ રહી છે. સુરતના સુવાલી ગામમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાસેની ટાંકી નજીક રહેતા દંપતીનો ઘરમાંથી જ મૃતદેહ મળી આવતા પોલીસ દોડતી થવા પામી છે. કંપનીમાં હેલ્પર તરીકે કામે જતા અનિલ સાહુ તેની પત્ની ભારતી સાહુનો મૃતદેહ તેમના ઘરમાં મળી આવ્યા હતા. નોકરીનો સમય હોવાને કારણે તેનો પાડોશી તેને બોલાવી રહ્યો હતો, પરંતુ અનિલ સાહુએ ઘરનો દરવાજો ન ખોલતા પાડોશીએ દરવાજો ખોલી દીધો હતો. અગમ્ય કારણસર પતિ અનિલે ગળે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હોવાનું જણાવ્યું હતું. તેની પત્ની ભારતી મૃતદેહ જમીન ઉપર જ પડેલો હતો, જેના પરથી તારણ કાઢવામાં આવી રહી છે કે પહેલા પત્નીને માર્યા બાદ પતિએ આપઘાત કરી લીધો હશે. તો મૃતકના ભાઈ સુનિલ સાહુએ જણાવ્યું હતું કે છત્તીસગઢથી તેના ભાઈ અને ભાભી રોજીરોટી માટે અહીં સુરત સુવાલી ખાતે આવ્યા હતા. સેલ કંપનીમાં હેલ્પર તરીકે કામે જોડાયા હતા. હજી તે તેમના લગ્નને એક વર્ષ જેટલો પણ સમય નથી થયો, છતાં પણ તેના ભાઈએ કયા કારણે આ પ્રકારનું પગલું ભર્યું છે તે અંગે અમે પરિવારના લોકો પણ સમજી શકતા નથી. ભાઈ સાથે નિયમિત રીતે વાતચીત થતી રહેતી હતી, પરંતુ તેઓ આ પ્રકારનું પગલું ભરશે તો અમને કોઈ જ અંદાજ નહોતો. આ ઘટના વિશે અમને જાણ થતાં જ અમે પણ આશ્ચર્યચકિત થઈ જવા પામ્યા છે અને અમારા પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. Hazira police inspector R L Dave દ્વારા જણાવાયું છે કે છત્તીસગઢના રહેવાસી પતિ પત્ની આ રૂમમાં એકલા હતા. પતિ પત્ની બંને મજૂરી કામ પર જતા હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ અહીં જ્યારે તપાસ માટે પહોંચી ત્યારે બંનેના મૃતદેહ જોવા મળ્યા હતા. તેમના પોસ્ટમોર્ટમ કરવા માટે મોકલી દેવાયા બાદ આસપાસના અને તેમના પરિવારના લોકોના નિવેદન લેવાનું શરૂ કરાયું છે. આપઘાત કરવા પાછળનું કારણ જાણવા મળ્યું નથી. સમગ્ર ઘટનાની ગંભીરતાને જોતા તપાસ શરૂ કરાઈ છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.